આ વર્ષે પણ નવરાત્રિમાં jignesh kaviraj અમદાવાદમાં બોલાવશે ગરબાની રમઝટ. ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતી અને અમદાવાદીઓના પગ થનગનાવવા લાગે છે. નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી, ત્યારે બધા આયોજકો નવરાત્રિની તૈયારીઓમાં લાગી ગયા છે. શહેરના મા ઇવેન્ટ મેનેજમેન્ટ અને તક્ષ ડિજિટલ દ્વારા ભાડજ અમદાવાદમાં આવેલ જયમાડી ફાર્મ ખાતે 3થી 11 ઓક્ટોબર એટલે કે નવરાત્રિના 9 દિવસ દરમિયાન મા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિમાં ગરબા રમવાની મજા ત્યારે જ આવે જ્યારે સામે ગરબા ગાનાર સુપર કિંગ હોય. પણ પ્રખ્યાત jignesh kaviraj નવરાત્રિના 9 દિવસ દરમિયાન ગરબાની મોજ પડાવવાના હોય ત્યારે વિચારવાનું ના હોય. ગત વર્ષની જેમ આ વર્ષે પણ jignesh kaviraj અમદાવાદમાં ગરબાની રમઝટ બોલાવશે. આ અંગે બોપલ અમદાવાદ ખાતે આવેલ રાજ થાળમાં આયોજિત કાર્યક્રમમાં મા ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ તથા તક્ષ ડિજિટલના સભ્યો સહિત સિંગર જિગ્નેશ કવિરાજે નવરાત્રિમાં આયોજિત થનાર મા નવરાત્રિ અંગે માહિતી આપી હતી.
ખાસ મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અમારી આ ચોથું વર્ષ નવરાત્રિ. 3 વર્ષ ખૂબ સક્સેસ નવરાત્રિ એના ઓર્ગેનાઇઝર અમારે ખાસ આપ્યું છે. અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ દક્ષ ડિજિટલ, આ બંને ભેગા થઈને આ વર્ષે ચોથું વર્ષ મારું કરી રહ્યા છે. તો મા ઇવેન્ટ મેનેજમેન્ટમાં 3 વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા 2024માં હવે નવરાત્રિ લઈને આવી રહ્યા છે. ખેલૈયા માટે ખાસ અને આનું સ્થળ છે મૂળ ભાડજ જય માડી ફાર્મના અંદર રાખ્યું છે. દર વર્ષે મેં શું કર્યું કે મારા જે ચાહકો છે, ખેલૈયાઓ છે, લોકોને રમવા માટે ઘણી તકલીફ પડતી. પહેલાં મેં 5,000, 2,000, આ વર્ષે ગયા વર્ષે 8,000, આ વખતે 10,000 કરવાની.
કેટલું ક્રાઉડ હશે, પાર્કિંગની શું વ્યવસ્થા છે અને સેફ્ટીની તમે કેવી વ્યવસ્થા કરેલી છે એના વિશે?
સેફ્ટી માટે એમને ખાસ જે એનો વીમો છે લેવામાં આવતો એ લઈ લીધો છે. બાઉન્સરથી માંડી પોલીસ પરમિશન, સરકારની પરમિશન પણ એમને સારી છે. અને જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ 10,000 માણસો લોકો રમી શકે એવું ગ્રાઉન્ડ છે અને પાર્કિંગ માટે પણ ખૂબ સુવિધા એમની અલગ કરી છે.
મેડિકલની કોઈ વ્યવસ્થા કરવામાં આવેલી? અત્યારનો ટ્રેન્ડ જોતા યુવાનોમાં બીમારીઓનું ને એફેક્ટ પ્રમાણ હતું, એના માટે મેડિકલની વ્યવસ્થા કરવામાં આવે?
હા, દર વર્ષે આ ચોથું વર્ષ છે, એમાં દર વર્ષે એમ્બ્યુલન્સની સુવિધા રાખી છે, ત્યાં ડોક્ટર પણ. એ આવી આ સોની રઢિયાળી, આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં, ઓ પગલા પાડો ને મારે બિરદાળી માં.